નમસ્તે ખેડૂત ભાઈઓ, કરીશું એક મહત્વના સમાચાર વિશે. સમાચાર મળી રહ્યા છે કે તેના પર નજર કરીએ તો
ખેડૂતો માટે નવા નિયમ. ખેડૂતોને હાલ પીએમ કિસાન સ્કીમ હેઠળ નાણાકીય સહાય આપવામાં આવે છે, જેના
હવે પીએમ કિસાન યોજનાનો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટર ફરજિયાત છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો લાભાર્થી ખેડૂતોને માટે આગામી બાવીસમો હપ્તો મેળવવા ફાર્મર રજિસ્ટર ફરજિયાત કરવામાં આવેલું છે, જે રાજ્યના તમામ ખેડૂતોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો લાભ સરળતાથી મેળવવા આ ફાર્મર રજિસ્ટર કરાવવું જરૂરી છે. જેથી રજિસ્ટ્રેશન બાકી હોય તો રાજ્યના ખેડૂતોને ખાતેદારોને તાત્કાલિક ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવા ખેતી નિયામક કચેરી ગાંધીનગર દ્વારા અનુરોધ કરાયો છે. ફાર્મર રજિસ્ટર કરવામાં આવેલો રજિસ્ટર થકી દરેક ખેડૂતોને આધાર આઈડીને જેમ કે અગિયાર અંકનો યુનિક ફાર્મર આઈડી આપવામાં આવે છે. ફાર્મર રજિસ્ટ્રેશન જે તે ગામના વીસીએ અથવા વીસીએ ઓપરેટર અથવા જનસેવા કેન્દ્ર મારફતે કરાવી શકાય છે.
આપણી ચેનલ પર બન્યા રહો એક નવા વિડીયોની સાથે, નવા ટોપિકની સાથે. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, એક શેર, એક કોમેન્ટ ને એક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. આવા જ તમારા માટે રોજે રોજ નવી નવી માહિતી આપણે લાવતા રહીશું.